ચોટીયા ગામે ખેરાલુ ધારાસભ્યએ ઘરે ઘરે જઈને વિદ્યાર્થીઓના ખબર અંતર પૂછ્યા. આજરોજ તારીખ 12 જાન્યુઆરી શુક્રવાર સવારે 10 કલાકે ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ ગઈકાલે રાજસ્થાનમાં થયેલા વિદ્યાર્થીઓના બસ અકસ્માતના પગલે ચોટીયા ગામ પહોંચી સ્કૂલ તેમજ બાળકોના ઘરે ઘરે જઈને ખબર અંતર પૂછ્યા હતા અને વાલીઓ સાથે વાત કરી યોગ્ય સારવાર અપાવવા માટે કહ્યું હતું. સામાન્ય ઈજાઓ પામેલા વિદ્યાર્થીઓને ઘરે મોકલી દેવાયા છે અને હાલ ઘરેથી જ સારવાર લઈ રહ્યા છે. એ દરેક બાળકોની મુલાકાત લીધી હતી અને જરૂર પડે યોગ્ય સારવારની ખાતરી આપી હતી. ધારાસભ્યની સાથે ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વિનુભાઈ ચૌધરી પણ હાજર રહ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.